નમસ્કાર દર્શક મિત્રો, જર્ની મોમેન્ટ ચેનલના આ વિડીયોમાં તમારું સ્વાગત છે અને હું રાજુ પ્રજાપતિ તમને આજે લઈને આવ્યો છું ચોટીલા, જે ચામુંડ માતાનું મંદિર આવેલું છે અને આ ત્યાંનું પાર્કિંગ છે. પણ આવા ઘણા બધા પાર્કિંગ છે જે પ્રાઇવેટ પાર્કિંગ છે અને અહીંયા પર ગાડીએ 100 રૂપિયા ચાર્જિસ થાય છે અને લક્ઝરીના અલગ થાય છે. અને આ હવે એ આપણે માર્કેટમાં થઈ અને ચોટીલા જે ડુંગર છે, માતાજીનું મંદિર જે ઉપર જવાનું છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ. અને પાર્કિંગમાં અહીંયા જો મ્યુનિસિપાલિટીનું જે મેન ચોટીલા ટ્રસ્ટનું છે ત્યાં ફ્રી પાર્કિંગ છે અને બાકીની જે બધી જગ્યાઓ છે ત્યાં પે પાર્કિંગ છે બધું. અને હવે આપણે ગેટની અંદર એન્ટ્રી કરી છે, જ્યાં ચોટીલા મંદિર પર્વત ચડવા માટેની જગ્યા છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ. અને હું જે આ ટાઈમે આવે છું આ છે દેવ દિવાળીનો સમય, 2025નો આ દિવસનો વીડિયો છે. અને અહીંયા દર્શનાર્થીઓની ભીડ ખૂબ જ છે. અને આ અહીંયા ધર્મશાળા છે અને અહીંયા ધર્મશાળામાં પણ અહીંયા તેનું પોતાનું પાર્કિંગ છે. અને અહીંયા આવવા માટે તમારે જો અમદાવાદ સાઈડથી આવતા હોય તો 175 કિલોમીટરનું અંતર છે અને જો રાજકોટ સાઈડથી આવો છો તો એ 46 કિલોમીટરના અંતરે ચોટીલા ગામ આવેલું છે. અને આ ભોજનાલય છે.
અહીંયા ભોજન પ્રસાદ માટેની લાઈન છે અને અહીંયા પ્રસાદ માટે કોઈ ચાર્જિસ નથી, કોઈ પાસ લેવાની એવું છે નહીં. બસ લાઈનમાં ઊભા રહો અને માતાજીનો પ્રસાદ તમને મળી જાય.
સામે જ હવે જે આપણે ડુંગર ચડવાનો છે માતાજીના મંદિર દર્શન માટે, તે જગ્યા સામે આપણને દેખાઈ રહી છે. સ્ક્રીન ઉપર જે વેબસાઇટનું એડ્રેસ તમને દેખાઈ રહ્યું છે ત્યાં જઈને તમે આ જગ્યાના ફોટોગ્રાફ્સ અને વધુ માહિતી પણ તમને ત્યાંથી મળી રહેશે. અને અહીંયા આ વેબસાઇટ ઉપર તમને ઘણી બધી બીજી પણ માહિતી મળશે. હવે આપણે ડુંગર ચડવાનું ચાલુ કર્યું છે.
આ જગ્યાની લોકેશનની વાત કરીએ તો ગુજરાતની અંદર સુરેન્દ્રનગર જિલ્લામાં આ ચોટીલા આવેલું છે અને તાલુકો પણ ચોટીલા જ છે. અને આ જગ્યા જે છે તે અમદાવાદ રાજકોટ હાઈવે જ્યારે આપણે જતા હોય ત્યારે રાજકોટની નજીકમાં આવેલી આ જગ્યા છે. અને ગુજરાતની અંદર જે રહેતા હોય મોટે ભાગે આ જગ્યાની તો જાણકારી હોય જ એમને, છતાં બી કોઈને જાણકારી ના હોય તો એના માટે મેં આ તમને લોકેશન આપ્યું. હવે આપણે આટલા પગથિયા ઉપર ચડ્યા છીએ. દર્શનાર્થીની કેટલી બધી ભીડ છે અત્યારે દેખાઈ રહી છે. અને જે અહીંયા પગથિયા જો ગણીએ તો પગથિયા 650થી 750ની વચ્ચે અહીંયા પગથિયા છે. એટલા પગથિયા ચડીએ પછી માતાજીના દર્શન થાય. અને હાલ ચડવા માટે પગથિયાની જ એક સુવિધા છે, બીજી કોઈ લિફ્ટ વગેરે અહીંયા નથી, એટલે આપણે પગથિયા ચડીને જ હાલ ઉપર માતાજીના દર્શને જવાનું થાય છે.
છેલ્લે છેલ્લે ખૂબ જ સીધી ચઢાઈ આવે છે.
અને ટોટલી નીચેથી છેક ઉપર સુધી અહીંયા પગથિયા જ છે, એટલે થોડા પગથિયા 100-200 પગથિયા ચડતા જ અહીંયા તમને હાફ ચડે છે. અને વચ્ચે આ મહાકાળી માતાનું એક નાનું મંદિર પણ આવેલું છે અને તમે અત્યારે આ ભીડ પણ જોઈ શકો છો. અહીંયા અમને થોડો થાકનો અનુભવ થયો એટલે અમે થોડીક વાર માટે એકાદ મિનિટ માટે થોડો વિશ્રામ લીધો અને પછી ચડવાનું ચાલુ કર્યું. અહીંયા આ રીતનું છે. અહીંયાથી આખું ચોટીલા પણ નીચે આપણને ખૂબ જ સરસ રીતે નજરે પડે છે. અને અહીંયા ખૂબ જ સીધી ચડાઈ છે. અને હવે આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે. છેલ્લા ચડાઈ સમયે છેલ્લા જે 100-150 પગથિયા છે તે ખૂબ જ સીધા છે, એટલે છેલ્લે છેલ્લે ચડવાનું પણ આપણે ઘણું અઘરું અહીંયા પડે છે. પણ માતાજીનું નામ લઈને ચડવાનું ચાલુ કરીએ એટલે માતાજીના દર્શન સારી રીતે અહીંયા ચડી અને થઈ જાય. અહીંયા આપણે હવે મંદિર પરિસરમાં આવી ગયા છે. સામે દાનપેટ છે અને સામે આપણે જે દર્શન માટે લાઇનમાં ઊભા રહેવાનું છે લાઇન પણ છે. અને આ સીડીથી જે ચડીને એ જગ્યા આપણને અહીંયા નજરે પડે છે. હવે હું લાઇનમાં દર્શન માટે ઊભો રહ્યો છું. લેડીઝ અને જેન્ટ્સની લાઈનો બંને અલગ છે.
ધ્યાન બેઠા બહાર કાઢી રાખશો. પધારો ભૈલા પધારો, હાલતા ચાલતા રહ્યો ભાવિકો, ધીમે ધીમે આગળ હાલો.
ફ્રેન્ડ્સ, હજુ સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આગળ પણ તમને આવા ઇન્ફોર્મેટિવ વિડીયો મળતા રહે. તો આપણે હવે માતાજીના દર્શન કરીએ.
હાલતા ચાલતા રહ્યો, આગળ પધારો વાલા ભક્તજનો, આગળ પધારો. માતાજી પેલા પધારો, પેલા દાન પેટાને માનતાના પૈસા હાથમાં રાખો અને પ્રસાદીનું જબલું માતાજીના પારે ધરવીને આગળ પધારો.
મા ચામુંડમાના દર્શન કરવામાં 15થી 20 મિનિટ જેટલો સમય લાગ્યો અને સારી રીતે દર્શન પણ થયા. અને આ મંદિરના મહંત છે, તેમના પણ આપણે ચરણ સ્પર્શ કર્યા અને હવે બહાર નીકળી અને આ જે દર્શનાર્થીઓ જ્યાં થોડો વિશ્રામ કરવા માટે બેઠા છે ત્યાં આપણે હવે જઈ રહ્યા છીએ. અહીંયા જે દર્શન કરી રહ્યા છે ત્યાં મેલડી માતાનું મંદિર છે અહીંયા, અને આપણે મેલડી માતાના પણ દર્શન કર્યા. અંદર મૂર્તિના આ રીતે દર્શન તમને થાય છે મેલડી માતાની મૂર્તિના. મેન મંદિર ચામુંડા માતાના દર્શન કર્યા પછી આપણે જ્યારે બહાર નીકળીએ તો બહાર નીકળ્યા પછી પણ અહીંયા ઘણા એવા નાના મંદિરો છે જે આપણે દર્શન કરી શકીએ. આ છે કાળભૈરવ દાદાનું મંદિર છે અને આપણે મેલડી માતાના મંદિરના પણ દર્શન કર્યા. અને અહીંયા આ જે દર્શનાર્થી જે દેખાઈ રહ્યા છે તે શ્રીફળ અહીંયા વધેરી રહ્યા છે. જે માતાજીના મંદિર માટે આપણે જે ધરાવેલ હોય એ શ્રીફળ અહીંયા આવીને વધેરવાનું હોય છે. અહીંયા એક હવન પણ સતત ચાલુ રહે છે, તેમાં પણ તમે અગરબત્તી અને બધું જે લાયા હોય ત્યાં મૂકી શકો છો. આ રીતના દર્શનાર્થી તમને અહીંયા ઘણા એવા નજરે પડે છે આજે. અને આ સિંહની મૂર્તિ છે, ત્યાં જે કંકુ લાયા હોય એ સિંહના ઉપર અહીંયા બધા ચડાવી રહ્યા છે. અને હવે આપણે મંદિરની પાછળના ભાગે આવી રહ્યા છીએ, જ્યાં મા લખેલું છે અને મોટી ધજાના પણ દર્શન અહીંયા થાય છે. માતાજીની જે મોટી ધજા કોઈ માઈ ભક્તે અહીંયા ચડાવેલ છે તે પણ આપણને અહીંયા દેખાઈ રહી છે. અહીંયા મંદિરની પાછળ અમુક શ્રદ્ધાળુઓ સિક્કા પણ ચોંટાડતા હોય છે. અને હવે આપણે નીચે ઉતરવાની તૈયારી કરીએ. મંદિરમાંથી હવે નીચે સીડીઓ તરફ ઉતરવા માટે પ્રયાણ કરી રહ્યા છીએ. આ સામે બટુક ભૈરવનું મંદિર છે, ત્યાં પણ હવે આપણે દર્શન કરીએ અને પછી નીચે ઉતરવાનું ચાલુ કરીએ.
અહીંયા પાણીની પરબ છે. દર્શન કરીને પછી અહીંયા પાણીની પરબ જોડે આવીને બેસી શકાય.
ફ્રેન્ડ્સ, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર જણાવજો. અને હજુ સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે હું વારંવાર તમારા માટે આવા વિડીયો બનાવતો રહું છું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, જેથી કરીને આગળ પણ તમને આવા ઇન્ફોર્મેટિવ વિડીયો મળતા રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.